જય માતાજી. આ Momai માતાનું મંદિર એ સમગ્ર બધા જ khuman પરિવારના કુળદેવીનું મંદિર છે.
આપણને અહીંથી જ મંદિરની માહિતી મળશે. ઘણા બધા વડીલો અને માતાજીના ભુવા બેઠા છે. તો માતાજીના ભુવા અને આપ બધાને જય માતાજી. તો મિત્રો, તમે બધા કેમ છો? તમે બધા મજામાં જશો અને હું પણ મજામાં છું. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ Savarkundla શહેરમાં આવેલા Momai માતાજીના મંદિરે, જે khuman પરિવારના કુળદેવીનું મંદિર છે. તો આપણે ત્યાં જઈને દર્શન કરીએ અને હું આ વિડીયોના માધ્યમથી તમને પણ આ માતાજીના દર્શન કરાવીશ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. આ છે khuman પરિવારના kuldevi Momai માતાજીના મંદિરનો ગેટ. તો હવે આપણે અહીંથી જ અંદર જઈશું. તો ચાલો મિત્રો, તમે પણ મારી સાથે. મિત્રો, આપણે ગેટની અંદર દાખલ થઈએ એટલે પહેલાં તમને સામે Momai માતાજીના મંદિરના દર્શન થાય છે. તો આપણે ત્યાં મંદિરે દર્શન કરવા પણ જઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ જે છે સામે એ છે Momai માતાજીનું મંદિર. તો આપણે ત્યાં દર્શન કરવા જઈશું અને તમે પણ આ વિડીયોમાં બન્યા રહેજો. આ છે khuman પરિવારના kuldevi. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો અને અહીં બીજું પણ એક હોલ છે, ભોજનાલય, એ બધું તમને હું બતાવીશ વિડીયોમાં. તો પહેલાં આપણે માતાજીના દર્શન કરી લઈએ. તો મિત્રો, આજે હું આવ્યો છું Savarkundla શહેરમાં Momai માતાજીના મંદિરે, જે khuman પરિવારના kuldevi છે અને બીજા પણ ઘણા લોકો અહીં દર્શન કરવા માટે આવે છે. તો અત્યારે ચૈત્ર નવરાત્રિ ચાલે છે, તો આપણે પણ જઈએ માતાજીના દર્શન કરવા. તો ચાલો મિત્રો, તમે પણ મારી સાથે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે Momai માતાજીની ભવ્ય અને દિવ્ય મૂર્તિ, જેમના તમે દર્શન કરો છો.
અહીં તમને મંદિરની બંને સાઈડ પણ નાના ફોટા તમને માતાજીના જોવા મળે છે અને આ વચ્ચે છે એ મોમાઈ માતાજીનું મંદિર છે, એ આપણે વિડીયોમાં પહેલાં પણ જોયું. આ મંદિરની બંને સાઈડના ફોટા છે. તો મિત્રો, આ હતું મોમાઈ માતાજીનું મંદિર. તો હવે આપણે જઈએ બહાર. આ મોમાઈ માતાજીનું મંદિર ક્યારે બન્યું એમની વિશે થોડી માહિતી લઈએ. બહાર જે વડીલો બેઠા છે એમાંથી એક વડીલ આ મંદિર વિશે થોડી માહિતી આપશે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. અને મિત્રો, અહીં જે ભોજનાલયને જે કાંઈ છે એ બધું પણ હું તમને વિડીયોમાં બતાવીશ, તો તમે વિડીયો ચાલુ રાખજો અને વિડીયો લાસ્ટ સુધી જોજો. તો ચાલો મિત્રો, હવે જઈએ બહાર. આપણે આવ્યા હતા મોમાઈ માતાજીના મંદિરે અને સામે તમે જે જોઈ રહ્યા છો એ છે અહીંનું ભોજનાલય અને આપણે મંદિરે દર્શન કર્યા. એ છે આ મોમાઈ માતાજીનું મંદિર અને અહીં બેઠક હોલ છે અને ઉપર રૂમોની પણ સારી વ્યવસ્થા છે. તો હવે આપણે જઈશું અહીંના વડીલો પાસે, જે આપણને આ મંદિર વિશેની સરસ મજાની જાણકારી આપશે. તો આ તમે વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે આ મંદિરનો ઇતિહાસ શું છે એ મને ખ્યાલ નથી અને તમને પણ ખ્યાલ નહીં હોય, તો તમે વિડીયો ચાલુ રાખજો તો તમને પણ ખ્યાલ આવે અને મને પણ ખ્યાલ આવે. તો ચાલો મિત્રો, જઈએ એ વડીલો પાસે માહિતી લેવા માટે. તો મિત્રો, અહીં આપણે જે આ રૂમની અંદર જઈએ અને ત્યાં ઘણા બધા વડીલો અને માતાજીના ભુવા બેઠા છે. તો બધાને જય માતાજી. તો આ તમે વિડીયોમાં જુઓ, સામેની સાઈડમાં જે બેઠા છે એ છે મોમાઈ માતાજીના ભુવા અને આપણને અહીંથી જ મંદિરની માહિતી મળશે. સામે વનરાજભાઈ પણ બેઠા છે. કનુ બાપુ, જય માતાજી.
જય માતાજી.
આ મંદિર જે છે મોમાઈ માતાજીનું, એમની માહિતી તમારી પાસેથી મળશે.
હાજી, આપણે મંગળુ બાપુ અમારે બેઠા છીએ, માહિતી આપશે આપને.
તો મંગળુ બાપુ, જય માતાજી. આ મંદિર વિશે થોડી માહિતી આપજો તમે.
જય માતાજી. આ મોમાઈ માતાનું મંદિર એ સમગ્ર બધા જ khuman પરિવારના કુળદેવીનું મંદિર છે. ઓગણીસો છોતેરમાં અહીંયા આ મંદિરના માતાજીની સ્થાપના કરવામાં આવી છે અને સમગ્ર khuman પરિવાર બધાની એકતા અને અખંડિતતા જળવાઈ રહે એટલા માટે અમે આ કુળદેવીની નિશ્રામાં અમારી khuman પરિવાર એકત્રિત થઈ અને નિવેદ, અને શ્રદ્ધાથી અહીંયા શીશ ઝોકવવા આવે છે. આ મંદિરના વહીવટ કરતા નાગબાપુ ખુમાણ અને માતાજીના ભુવા અમારા કનુબાપુ દ્વારા આ મંદિરનું સંચાલન કરવામાં આવે છે. મંદિરમાં ગમે ત્યારે આવતા તીર્થયાત્રીઓને ભોજન સહિતની સુવિધા આપવામાં આવે છે.
તો તમે ખૂબ સરસ માહિતી આપી. તો હવે આપણે મિત્રો વનરાજભાઈ જે અહીં બેઠા છે એમની પાસેથી પણ થોડી માહિતી લઈશું. તો મિત્રો આ છે વનરાજભાઈ. વનરાજભાઈ, જય માતાજી.
જય માતાજી.
આ મંદિર વિશે થોડી તમને જે જાણકારી હોય એ આપી શકો છો?
જય માતાજી. મંદિર અમારા khuman પરિવારના કુળદેવી શ્રી મોમાઈ માતાજીનું મંદિર છે. અમે દરેક khuman પરિવાર નોકરી ધંધાએ જતા પહેલા અમે માતાજીના દર્શન અવશ્ય નિયમિતપણે કરીએ છીએ. અહીંયા બધા પરિવાર તથા અઢારે વર્ણની આસ્થા મા મોમાઈ માતાજીના મંદિરે જોડાયેલી છે. મોમાઈ માતાજીનું મંદિર અમારું મઢ મૂળ સ્થાન ઢાંગલા મુકામે હતું. ઢાંગલાથી પછી અહીંયા બધાના નજીક પડે એટલા માટે ચૈત્ર મહિનામાં ઓગણીસો છોતેરમાં અહીંયા મંદિરની સ્થાપના કરવામાં આવી અને અહીંયા માતાજીને લાવવામાં આવી.
અને મિત્રો આજે તમને બાપુ દેખાય છે, તો મિત્રો અત્યારે હાલના જે પૂજારી છે મોમાઈ માતાજીના મંદિરે એ તમને અહીં વિડીયોમાં દેખાતા છે, એમનું નામ છે જીતુભાઈ. બાપુ જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
તો મિત્રો તમે જોઈ શકો છો આ છે અતિથિ ગૃહ. આ પણ મોમાઈ માતાજીના મંદિરની અંદર આવેલો છે. તો આ હોલ ખૂબ જ મોટો છે અને અતિ ભવ્ય છે. તો આપણે ત્યાં અંદર જઈને જોઈએ. તો મિત્રો આપણે હોલની અંદર આવીએ તો ત્યાં પણ મોમાઈ માતાજીની ભવ્ય અને ખૂબ જ દિવ્ય મૂર્તિના દર્શન થાય છે. અને મિત્રો આ હોલની અંદર ઘણા બધા ફોટાઓ તમને જોવા મળે છે. એમાંથી ઘણા બધા ફોટા khuman પરિવારના છે. અને મિત્રો કોઈ પણ પ્રસંગ હોય તો બેઠક વ્યવસ્થા આ હોલની અંદર જ રાખવામાં આવે છે. અને મિત્રો અહીં તમને જોગીદાસ બાપુ ખુમાણનો ફોટો પણ જોવા મળે છે.
મિત્રો, આ માતાજીની દિવ્ય મૂર્તિની એકદમ નજીક અહીં તમને જોવા મળે છે એક ફોટો. ફોટા તો ઘણા બધા છે, પણ અહીં જે આ ફોટો તમને જોવા મળે છે એ સ્વર્ગવાસ નાગબાપુ રાવત બાપુ ખુમાણનો ફોટો છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આજે આપણે આવ્યા હતા Savarkundla માં આવેલા શ્રી મોમાઈ માતાજીના મંદિરે. તમે વિડીયોમાં મારી પાછળ જે જુઓ છો એ જ છે મોમાઈ માતાજીનું મંદિર. ત્યાં આપણે દર્શન કર્યા અને મેં તમને અહીં આ માતાજીનો જે કાંઈ ઇતિહાસ છે એ પણ તમને આ વિડીયોમાં બતાવ્યો. અને મિત્રો, આપણે અહીં હોલમાં પણ માતાજીનું મંદિર જોયું, ત્યાં પણ માતાજીની ખૂબ જ સરસ મજાની ફોટો જોઈ અને હોલ પણ જોયો. અવનવી વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. તો ચાલો મિત્રો, હવે મળીશું કંઈક નવી વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય હિન્દ, જય ભારત.